અને આમ જુઓ, તમે મંદિર જોઈ શકો છો, કેટલો મસ્ત મંદિર છે. હવે થોડો અંધારો પડી ગયો છે, આમ તો નજારો બહુ સારો લાગે છે રાતોનો.
પપ્પા હજી.
લાઇટ ચાલુ.
र न र न र नु रे न रे र न र न नजरिया लागे नहीं कहीं ओ नजरिया।
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. આજે આપણે પાણ કરવાનું છે, તો આપણે સવાર થોડો થોડો થાય છે, તો 7 વાગે છે. પાણ તો માઈન બાપાએ ઉકાર નાખ્યો છે અને શેડા ભરવાના છે, તો આપણે ચાલો જલ્દી જલ્દી શેડા ભરી નાખી અને પછી 8 વાગે આયુષને મૂકવા જવાનું છે. એના પહેલાં પાણ શેડા ભરીને પાણ પલાળી નાખી, પછી આયુષને મૂકી આવશું ને પછી આપણે આવીને પાણ લાંબો કરી નાખશું. ચાલો ત્યારે પાણ પલાળી લઈએ.
ટાટા ટાટા.
ચાલો આયુષભાઈને સ્કૂલ મૂકી આવીએ. ટાટા કહી દે યાર, Tata કહી દે.
Hi do. Tata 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 Tata. Hi do. Surprise.
બતાડ.
Noodles.
Noodles. આજ શું ખાવાનું?
Noodles.
કોણ બનાવી દેશે?
આજા.
હે, પછી કેવી લાગશે?
મસ્ત.
બતાડ, મેગી બતાડ.
આ રહી નૂડલ્સ.
હાલો તમારે કહી દે, હાલો બધાને ખાવો હોય તો
હાલો બધાને ખાવા હોય તો
આવી જાઓ અમારા ઘરે.
આવી જાઓ ઘરે.
આરોહીને કઈ આવી જા,
આરોહી આવી જા.
મેગી દઈશ,
હે,
મેગી દઈશ.
મેગી દઈશ.
આજે આપણે દિલીપભાઈના ઘર કણે પાણ બાંધી નાખ્યો છે ને પાણ હવે થઈ ગયો છે. કેમ કે પાણ તાણું થઈ ગયું તો લાંબો, તો હું આ થોડોક થાય એવું નહોતું લાગતું, તે આપણે અહીંયા બાંધી નાખ્યું. પાણ તો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે પાણ વારી લેવાનું છે.
તો દિલીપભાઈને ઘર કણે પાણ બાંધીને કરી નાખ્યો છે ને વારવાનું છે, તો આપણે દિલીપભાઈને ઘર જતા આવી.
મારે લે
અહીંયા ત્રાણું થાય છે રહ્યું. બીજલભાઈ અહીંયા વણે છે ધાબરા. શું શેડો ચાલુ છે?
ઉતાર બેન, હું રાખીને કરે ને મશીન મારો હઈ અહીંયા બતાન નથી. જા બીજલી
આપણે દિલીપભાઈની સાર છે, પણ અત્યારે ચાલુ નથી કર્યો હજી. નથી ચાલુ આજે?
ચાલુ ચીરવાનું છે.
હે, ચીરવાનું.
ચીરી છે વાં થાય ચાલુ.
હા
શાખો કાપીને મૂકી દે.
હા
રાહમાં શું ખાય કન્નડ વાળે?
હા, ધાબરાનો અહીંયા શેડો પડે છે, જોઈ શકો છો તમે. કેમ છે?
બોલો, કેમ જલસા?
ક્યાં ફરો? એમ
સ્વેટર બેટર લઈ ગયા પહેરે હારું? હાઈ રીના તો વિટાલ પડ્યા. પાછા ઠંડા પીએ ને હું વિટાલ પડ્યા. આ બે જણા ઘણી તાપ પડે છે દીપક ને.
તું તો કાક હતો કટો એમ, તને તાર નહીં પડતી.
આવી રહ્યા તો.
તું મજબૂત છો કાક, તને તાર નથી પડતી.
ક્યાં ક્યાં ફરી આયા? ક્યાં ક્યાં ફર્યા?
કટરા, વૈષ્ણો દેવી, હવે જાશું ત્યાં શ્રીનગર.
એમ.
ત્યાં જઈને વિડીયો કોલ કરી, ત્યાં બરફ ને એવું બધું હશે વધારે.
હજી કેટલા દી રોકાવાના?
રોકાવાનું 10-15 દી.
એવડા બધા દી?
એવડા બધા નહીં હોય.
16 તારીખે નીકળ્યા હતા.
હે.
રિટર્નમાં પંજાબ જશું.
પેલા પંજાબ ગયા હતા?
ના ના, પંજાબ ની પઠાનકોટ ની જઈ આવે, રિટર્ન જાશું. અત્યારે અહીંયા ફરશું શ્રીનગર, પહેલગામ, ગુલમાર્ગ.
જમ્મુ કાશ્મીર કે એ નજીક?
એ
બસ હવે આવશે. આ ઘર દેખાય ઉપર બધા ઘર.
પ્રયાસ.
હા, ના કરશે. હારો હારો ફરો. આજે અમારા ઘરે આવી ગયા છે મહેમાન, તો જમવાનું ચાલુ છે. મહેમાની તો કાંઈ એવી કરી નથી, શાક ને રોટલી જ છે ને દહીં છે ભેગે. જ્યાં કામ હતો એટલે બધું સવારનું કઈ પાણ ને આ ત્યાં, તો મહેમાની કાંઈ થઈ નથી. હજુ સાંજે રોકાય તો સાંજે કાંઈક મહેમાની કરશું. બાકી રોટલા અહીંયા ગરમા ગરમ ઘડાય છે અને અમે જમીએ છીએ.
મારો ફોઈનો છોકરો છે,
ભચાઉથી આવ્યો છે, ભચાઉ રહેશે, ભચાઉથી આવ્યા છે મહેમાન. તો બોલો કાંક મહેમાન, તમે શું કરવા આવ્યા?
હા, એને તમારી મુલાકાત લેવા આવ્યા જો. તમારો વ્લોગ ને આ કોન્ટેન્ટ તો દેવો પડે.
હા, ખાસ ખાસ વ્લોગ જોઈને જ આવ્યા છે. લેવું કે હું કાંઈ મુલાકાત લેતા આવી, કેવા વ્લોગ બનાવે છે જોતા આવી. તો thank you, આવવા માટે આભાર ખૂબ ખૂબ.
જોશવાભાઈ, જોશવા પરમાર.
નામ છે જોશવા પરમાર અને ભણવાનું ચાલુ છે ને અત્યારે? શું રજા છે કે
રીડિંગ વેકેશન ચાલુ.
એક્ઝામ છે હમણાં?
હોવા યુનિવર્સિટીની હે ને 29 તારીખે.
29 તારીખના એક્ઝામ છે, અત્યારે રીડિંગ વેકેશન ચાલુ છે, તો આવી ગયા છે મળવા. તો ચાલો હવે જમી લઈએ.
તાકે એમ કે જો
हमारा कुत्ता आ गया है, हमारा कुत्ता आ गया।
क्या आ गया?
कुत्ता।
क्या नाम है इसका?
इसका गलूड़ा।
है, इसका नाम क्या है श्रेयांश? क्या नाम है?
गलूड़ा।
गलूड़ा नहीं, कुछ नाम रखना चाहिए।
हेलमेट।
<laughs> હેલો
લિયો નામ રખેંગે, क्या रखेंगे? લિયો.
ना, हेलमेट।
લિયો લિયો.
देखा तो તું દેખ
આયુષને ટ્યુશન લેવા આવી ગયા છે, તો આપણે એહનભાઈ ને શ્રેયાંશભાઈ ભેગા આવી ગયા છે લેવા માટે.
પપ્પા. હું
અને આમ જુઓ, તમે મંદિર જોઈ શકો છો, કેટલો મસ્ત મંદિર છે. હવે થોડો અંધારો પડી ગયો છે આમ તો નજારો બહુ સારો લાગે છે રાતોઈનો.
પપ્પા, હજી હમણે બે આવશે મંદિર, હજી આવશે મંદિર પપ્પા.
લાઇટિંગ ચાલુ છે. ચાલો ત્યારે નીકળીએ હવે. આ ચક્રો છે અહીંયા.
હાલો નીકળી જાય છે. આ છે, આ જોઈ શકો છો બંગલા, દુકાન. જુઓ, આ હે ભૂત બંગલો.
જો ભાઈ, ભૂત બંગલો.
આ આવી ગયો આપણો પેટ્રોલ પંપ. હલો, આવી ગયો આપણો બસ સ્ટેશન. હવે જઈ ઘરે.
ઓ ભાઈઓ.
હાલો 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 hello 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 hello.
તો આજે જે પાણ કર્યું એના સાંધા દેવાના ચાલુ કર્યા હતા. સાંધા દેવાના તો વહેલા ચાલુ કરવાના હતા, પણ સાંજ થઈ ગઈ છે અને હવે હરિહરની હાકલ પડી ગઈ છે કે હાલો હવે જમી લ્યો.
તો ચાલો હવે જમતા આવી, પછી કદાચ સાદા દેશું થોડાક. 12 વાગ્યા છે અત્યારે રાતના અને પપ્પુભાઈની આવ્યા હતા તો આપણે તાપણી કરીને બેઠા હતા. તો વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.